અબડાસા તાલુકાના સસ્તા અનાજના જથ્થાની દુકાન પર આકસ્મિક રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને સમગ્ર વિગત બહાર આવી હતી. ત્યારે આવો જોઈએ શું વિગત છે. Story report by Karan Vaghela.
અ, કાલે અબડાસાના મોથાળાની અંદર બે સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક અ, તપાસ કરવામાં આવી હતી અમારી ટીમ દ્વારા. તો એમાં ઘઉં અને ચોખાની જે વધ હતી એ ઝડપાઈ હતી, એટલે એ પ્રમાણે અમે ઘઉં અને ચોખા જથ્થો સીઝ કર્યો છે અને જે ખાંડમાં ઘટ પકડાઈ છે એની અ, ખુલાસા માટે નોટિસ આપવામાં આવી છે.
હવે સાહેબ, આવું ને આવું ચાલતું રહે છે એવું લોકો તરફથી જાણવા મળે છે, પણ આપના તરફથી શું એની પ્રોસિજર હોય છે, કઈ રીતે એને પકડવામાં આવે છે?
અમારી તરફથી અ, દરેક તાલુકામાં અમારા એસએકેએસ છે, મામલતદાર છે, એ લોકોને પણ સરકારે ટાર્ગેટ આપેલા છે તપાસના, જે નિયમિત રીતે થાય છે. એવરી મંથ અમે પકડીએ જ છીએ અને સરકારે પણ મોટું દંડ અંદર જોગવાઈ કરેલી છે, એ પ્રમાણે દંડ પણ કરીએ છીએ, લાયસન્સ પણ રદ કરીએ છીએ, લાયસન્સ સસ્પેન્ડ પણ કરીએ છીએ. એટલે we are doing our best અને તાલુકા લેવલે પણ ઘણી બધી કામગીરી થઈ રહી છે.
મૂળ વ્યક્તિની જગ્યાએ બીજી જગ્યા વ્યક્તિ ચલાવતું હોય એવું પણ ઘણી જગ્યાએ સામે આવતું હોય છે સાહેબ, એ બાબતે શું કહેશો?
જેના નામે પરવાનો હોય એ જ માણસ અધિકૃત છે દુકાન ચલાવવા માટે, એવી જોગવાઈ કરેલી છે. જો કોઈ બીજો ચલાવતો હોય તો એ અ, અ, વ્યાજબી નથી અને મૂળ સંચાલકને સંચાલન કરવાનું છે. હા, એ ઓપરેટર રાખી શકે, તોલાટ રાખી શકે કે પોતાના હેલ્પ માટે, બટ સંચાલન તો એમને પોતે જ કરવાનું છે.
સાહેબ, લોકોની જાગૃતિ માટે તમારો શું સંદેશો હશે?
અ, લોકોને હું કહીશ કે મેક્સિમમ ઈ કેવાયસી કરાવો. સૌથી પહેલાં સરકારની નવી જોગવાઈ છે, જેટલા ઈ કેવાયસી થશે, આધાર બેઝ, બાયોમેટ્રિક બેઝ, એટલા બધા ફેક બેનિફિશરીઝ ઓછા થશે અને જેન્યુઅન બેનિફિશરીને જ અનાજ મળશે. એની ઝુંબેશ ચાલી રહી છે. અમે ડેલીના બધાને ટાર્ગેટ આપેલા છે અને જેટલી વહેલાના તકે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી થશે તો ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
સર, બીજું કયા કારણ આપણે દર્શાવી શકીએ?
હાલમાં સર
સ્ટોરેજ ઘટવું અને સ્ટોરેજ વધવું એ શેના કારણે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય?
વધ ત્યારે થાય છે જ્યારે પૂરતું માલ ના આપવામાં આવ્યું હોય. તો જનરલી મંથના એન્ડના દિવસોમાં અમે તપાસ કરીએ છીએ કે પૂરતું માલ ના આપ્યું હોય તો વધ ઝડપાતી હોય છે.
સામાન્ય રીતે કયો સમયગાળો છે જે લોકોને રાશન લેવા માટે સરકાર દ્વારા પણ અધિકૃત થયો છે, જેથી લોકોને ખબર પણ પડે બહાર?
જનરલી અમે ટ્રાય કરીએ છીએ કે દસ તારીખથી વિતરણ ચાલુ થઈ જાય અને આખા મંથ એમ તો વિતરણ ચાલે છે. હવે હું ટ્રાય કરી રહ્યો છું કે પહેલાં વીકથી જ દુકાનદારો ચલાન પેડ કરી જાય અને જે ડીએસડી હોય છે, ડોર સ્ટેપ ડિલિવરી થઈ જાય તો દસ તારીખથી અમે વિતરણ ચાલુ કરાવી દઈશું. એમ જનરલી પંદર તારીખથી થઈ જતું હોય છે.
મોથાળામાં જે સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરી.
સાહેબ, કેટલો જથ્થો પકડાણ થયો છે?
અરાઉન્ડ એક્ઝેક્ટ ફિગર હાલ યાદ નથી, બટ ટુ થાઉઝન્ડ કેજી જેવા ઘઉં છે અને વન થાઉઝન્ડ ઉપર ચોખા જેવા.